Morbi માં ગઈકાલે જે પ્રકારે બપોરના સમયે જે મણિમંદિર છે તેની બાજુમાં આવેલ જે અવૈધ જે ધાર્મિક દબાણ છે તે દૂર કરવામાં આવ્યું હતું. હાલ કહી શકાય કે આજે બીજા દિવસનો માહોલ છે તે તમને દેખાડવા માગીશ કે જે રીતે અહીં આ જે જગ્યા છે તે જગ્યા ઉપર અવૈધ રીતે જે ધાર્મિક દબાણ છે તે કરવામાં આવ્યું હતું ને આને જે વહીવટી તંત્ર છે તેને તોડી પાડવામાં આવ્યું હતું. જિલ્લાભરની પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી હતી. જિલ્લાભરનું વહીવટી તંત્ર છે તે તૈનાત થયું હતું. સાથે સાથે આજુબાજુ જિલ્લા જે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર સહિતના જે જિલ્લાઓ છે ત્યાંથી પણ પોલીસની મદદ છે તે લેવામાં આવી હતી. 8 જેટલા જે ડીવાયએસપી છે તે આજે કહી શકાય કે જે દબાણ દૂર કરવામાં આવ્યું હતું ત્યારે તૈનાત હતા. સાથે સાથે 700થી વધારે પોલીસ જવાનો છે તે તૈનાત હતા. હાલ કહી શકાય કે Morbi ની અંદર શાંતિ પ્રિય માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે ગઈકાલથી જે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, ગત મોડી રાત કહી શકાય કે આખી રાત પોલીસ દ્વારા જે પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સતત જે શહેરભરની અંદર પેટ્રોલિંગ છે તે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આજરોજ પણ કહી શકાય કે હાલ જે કહી શકાય કે અનેક વિસ્તારો છે ત્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. જે પ્રકારે અત્યારે આ સીધા જ દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે જે ઐતિહાસિક જે મણિમંદિર છે તેની બાજુમાં જે રીતે ગેરકાયદેસર રીતે અવૈધ જે ધાર્મિક દબાણ છે તે કરવામાં આવ્યું હતું તેને સંપૂર્ણપણે નષ્ટ છે તે નષ્ટ કરી દેવામાં આવ્યું છે. અને હાલ પણ Morbi જિલ્લાની અંદર શાંતિ પ્રિય માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે રીતે કહી શકાય કે Morbi માં જે આ જે પ્રકારના અવૈધ બાંધકામ હતા તેને અત્યારે કહી શકાય કે તોડી પાડવાની કામગીરી છે તે સંપૂર્ણપણે પૂર્ણ છે તે કરી દેવામાં આવી છે. હાલ જે જગ્યા ઉપરથી હું તમને જે દ્રશ્યો દેખાડ્યા હતા તે સ્પષ્ટપણે કહી શકાય કે જે રીતે Morbi ના જે ઐતિહાસિક મણિમંદિર છે તેની પાસે આવેલ જે અવૈધ ધાર્મિક દબાણ છે તેને સંપૂર્ણપણે અત્યારે દૂર કરી દેવામાં આવ્યું છે. Ravi Sanandiya, Newz Room, Morbi.